સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા કાંદરા ગામે આજરોજ ફોઈબા માતાના મંદિરે ઓગણીસમો પાઠોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. ત્યારે આજુબાજુ વિસ્તારના લોકો મોટી મેદની સાથે માતાજીના દર્શનનો લાભ લીધો હતો. બીજી તરફ વાત કરીએ તો માઈ ભક્તો પેથાપુર, કડોલી, પ્રેમપુર, ઇલોલ, હિંમતનગર, પૂરા સાબરકાંઠા સહિત અમદાવાદથી માતાજીના દર્શનનો લાભ લેવા આવ્યા હતા. કાંદરા ગામ સમસ્ત ગ્રામજનો દ્વારા માતાજીનો પાટોત્સવ દર સાલની જેમ વર્તમાન સાલે પણ ઉજવવામાં આવ્યો હતો.
હું ઝાલા હાટી જાલમસિંહ, કાનડા ગામ સરપંચ. અમારા ગામે ફૈબા માતાજીનો ઓગણીસમો પાટોત્સવ, જેમાં ગામના ગામના વડીલો, યુવાનો, માતાઓ, બહેનો બધા સૌ સાથે મળી સહજથી આ કામની કાર્યની કામગીરી નિભાવીએ છીએ. વત્તા આ યજમાનો એકસો ત્રીસ પાટલા બેઠેલ છે, જેમાં હિંમત સાબર હિંમતનગર તાલુકા, સાબરકાંઠા જિલ્લા તથા અમદાવાદથી માણસો ત્યાંથી પાટોત્સવનો લાભ લેવા આવેલ છે. તો માતાજી સર્વેની મનોકામના પૂર્ણ કરે એવી આશા વ્યક્ત કરું છું.
ફોઈબા માતાજીની માનતાથી ગામના દીકરા દીકરીઓના ભાવિ માટે પણ માનતાઓ રાખવામાં આવે છે. માતાજી સારી એવી શ્રદ્ધા રાખનારને નોકરી, ધંધો, રોજગાર આપે છે અને સગા સંબંધથી માંડી બાળકો સહિત ઘરે પારણા ઝુલાવે છે. પીટીવીની ટીમ આજ રોજ કાડા ગામે પહોંચી હતી. માતાજીના હવન અને દર્શનાર્થે આવતા ભક્તોના કવરેજ કર્યા હતા.
સાક્ષાત દેવ છે. એમની અસીમ કૃપાથી અમારા ગામનું જે વાતાવરણ છે એ ઘણું બધું અમે ઊંચું લાવી શક્યા છીએ. આ ગામના યુવાનો પણ સારા એવા નોકરીની અંદર ગયા છે. ગયા ટર્મની અંદર ગયા વર્ષે લગભગ આઠથી દસ છોકરાઓ લશ્કરમાં ભરતી થયા. એ ઉપરાંત પીએસઆઈની ભરતીમાં પણ અમારા ગામનો એક યુવાન અત્યારે હાલ ટ્રેનિંગ મેળવી રહ્યો છે. એટલે આ બધી જે કંઈક કૃપા છે એ માતાજીની કૃપા છે અને એમાં અમે અખૂટ શ્રદ્ધા ધરાવીએ છીએ. વર્ષે એક આ જ પ્રસંગ અમારો એવો છે કે સમગ્ર ગામ અમે બધા ભેગા થઈએ છીએ અને આ આની ઉજવણી અમે કરીએ છીએ. ગામના અમારા મંદિરના મહંત ગુલારામ મહારાજ, એ પહેલાં એમના ફાધર નટુરામ મહારાજ એ સેવા કરતા હતા અને આ એક શ્રદ્ધાનો વિષય છે અને વિશ્વાસનું આ એક પાસું છે કે જેની અંદર અમને અખૂટ શ્રદ્ધા છે, વિશ્વાસ છે. નાનામાં નાના કાર્ય માટે પણ અમે આ ફૈબાની આરાધના કરીએ, અમે એમની માનતા રાખીએ તો એ ફળીભૂત થાય છે. અને એ આસ્થાનું કેન્દ્ર એટલું બધું બન્યું છે કે આજુબાજુના જે અમારા પચીસ ત્રીસ ગામ છે ને, એ ગામના શ્રદ્ધાળુ ભાઈઓ બહેનો પણ દર રવિવારે મોટી સંખ્યામાં અહીંયા આવે છે અને પ્રસાદ પાણી આ બધું અહીંયા મેળવે છે. એટલે અમારો એક આ મંદિરનો કાર્ય છે ને, એ કાર્યમાં અમારા ઘરે ઘરનો સાથ સહકાર હોય છે અને ઉત્સાહથી અમે આ કાર્યને ઉજવીએ છીએ.
ગામમાં વસ્તી ધોરણ કેટલું છે?
અંદાજે છ હજારથી પાસઠસો સુધીની વસ્તી આબાલ વૃદ્ધ બધા ગણતા અને એ બધાનો સાથ સહકાર આપણે અહીંયા ખૂબ મળી રહે છે. આગેવાનોનું આયોજન પણ અહીંયા અમારું અભૂતપૂર્વ છે. અમારા ગામના આગેવાનો જે વડીલો છે એ વડીલો પણ સુંદર એ દૂરદર્શી છે કે તમામ કાર્યક્રમના ઉપર દેખરેખ રાખે છે, યુવાનોને પ્રોત્સાહિત કરે છે અને કોઈપણ જગ્યાએ આ કાર્યક્રમમાં ખામી નહીં રહી જાય એની પૂરી તકેદારી રાખે છે. આ ગામના હરિજન ભાઈઓ માટે પણ અમે એમની વ્યવસ્થા કરીએ છીએ. આવનાર કોઈ પણ અભ્યાગત હોય તો અભ્યાગતનો પણ અમે સારી રીતે જમાડીએ જમાડીએ છીએ. આ કાર્યક્રમના આમંત્રણમાં જે સાધુ પુરુષો આવે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આજ રોજ ફોઈબા માતાજીના મંદિરે એકસો ત્રીસ કરતા વધુ જોડકા હવનમાં બિરાજમાન થયા હતા. ત્યારે માતાજીના જય જયકારા સાથે પૂરા કાનડા ગામ ગુંજતું હતું અને માય ભક્તો જય માતાજીના ગુણ ગાતા હતા. જોઈએ એક વિશેષ અહેવાલ.
ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને ફરીથી ઓગણીસો ને ઓગણત્રીસ સુધીના પાટોત્સવના અન્નદાતા પણ નોંધાઈ ગયેલા છે. એટલે વીમા માટે કોઈ નવો દાતા જો ઉમેરાયો તો મરી ગઈ છે. એકસો ને ઓગણત્રીસ દાતા થઈ ગયા છે અને આજે એકસો ને ત્રીસ જે યજમાનો બેઠા છે એ ખરેખર ગૌરવની વાત છે. દર સાલ યજમાનો પણ વધી રહ્યા છે. આ ગામમાં ફૈબાની મહેર છે. ફૈબાની જ્યારે જ્યારે યાદ કરવામાં આવે ત્યારે દરેકનું કાર્ય સફળ થતું હોય છે, એટલે દરેકની આસ્થા ફૈબા પર જમેલી છે. આ ગામને ઘણું સુખી પણ કર્યું છે ફૈબાએ અને ગામમાં કોઈ પણ પ્રકારની કોઈ પણ તકલીફ થતી નથી. અને જ્યારે કોઈ પણ જગ્યાએ અમારો માણસ હોય અને જો તે ફૈબાને યાદ કરે, કોઈ પણ તકલીફમાં હોય તો તે તકલીફમાંથી ઉગરી જાય છે. તે માટે અમે ફૈબાની, બોલો ફૈબાની જય.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ફોઈબા માતાજી દરેકના ઘરે પારણા બંધાવે છે, નોકરી આપે છે, સગા સંબંધથી માંડીને દરેકની મનોકામના પૂર્ણ કરે છે. દીકરીઓ દીકરાઓને અભ્યાસ અર્થે પણ માનતાઓ રાખતા હોય છે. ત્યારે ગામના જ એક મહિલા માતાજીની વેદના છે કે મહિલાઓ માતાજીને પોતાના બાળકો માટે આખરી રાખતા હોય છે, ત્યારે મહિલાઓની વેદના માતાજી સાંભળે છે. ત્યારે જોઈએ ગામના મહિલા માતાજી શું કહેવા માંગે છે.
બા, તમારે આજે હું વરઘોડિયાની તો બાધા રાખી હતી, લગન પતી જાય સુખ શાંતિ, એટલે એમ કે તમારી બાધા કરે એટલે આ કોમ પૂરું થઈ ગયું. એક માતાજી ફઈબા, તમારી મોટી મહેરબાની તમારી છે, સુખ શાંતિ રાખજો.
ફોઈબાને જ્યારે જ્યારે યાદ કરવામાં આવે છે ત્યારે દરેકના ઉપર માતાજીની મહેર છે. આજે એકસો ત્રીસ યજમાનો બિરાજમાન થયા હતા, એકસો ઓગણત્રીસ દાતાઓ થયા છે. ફોઈબાની મહેર થાય તો લીલા લહેરના સૂત્ર સાથે ગ્રામજનો ફોઈબાનો જય જયકારો બોલાવ્યો હતો. Raj Kamalsinh Parmar, P T V news, Sabarkantha.